Aravalli ના મેઘરજમાં ખાતરની અછતના કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા. ખાતર ડેપો પર વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. બે બે દિવસ સુધી લાઇનમાં ઊભા રહ્યા હોવા છતાં ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પુરુષોની સાથે સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાતર લેવા માટે લાઇનમાં ઊભેલી જોવા મળી હતી. આ મામલે ખેડૂતોએ તંત્ર પર બેદરકારીના આક્ષેપ કર્યા છે. આ સ્થિતિ પાછળ કારણ સપ્લાય ચેઇનમાં ખોરવાયેલી વ્યવસ્થા છે કે પછી આયોજનનો અભાવ? શું ખેડૂતોને સમયસર પૂરતું ખાતર મળશે કે પછી તેમને આ જ હાલાકીનો સામનો કરવો પડશે?
ગાયવાસડાથી હું આવું છું બે ત્રણ દિવસથી, તો ખાતર મળતું નથી. ધક્કા ખાઈ ખાઈને પાછા જઈએ છે. આજે પણ આ લાઈનમાં ઊભી છું, તો આજે આજે પણ મળશે કે ના મળે એમનો હજુ ખબર નથી.
ખાતર લેવા માટે બે દિવસથી આવીએ છીએ, પણ લાઈનમાં ઊભા હતા છતાં ખાતર મળતું નથી. બે દાડાથી ઊભા જ છીએ લાઈનમાં, પણ હજુ નંબર આવ્યો નથી ખાતરનો. ખાતર મળે એવું અમારે જોઈએ.